બેટા, તું આવી જ રીતે વર્તીશ તો કેમ પોસાશે?
મારી લાઈફ, મારી ચોઈસ, એમાં તમે શા માટે દખલગીરી કરો છો? Mind your business, understand?
ભાઈ, તું આટલા બધા બિનજરૂરી ખર્ચા કરે છે તો ઘરના બીજા ખર્ચા કેવી રીતે પૂરા કરીશ?
મને સમજાવનાર તું કોણ? હું મોટો છું, શું મને ખબર નહીં પડતી હોય? હું કમાઉં છું ને હું ઉડાવું છું, એમાં તને શાની બળતરા? સમીર, આ એ જ ચહેરો છે જેના પર હું જ સાચો, હું જ સમજુ, મારું જ ધાર્યું કરાવવાની આકાંક્ષા, એનો જ આનંદ ને એમાં ને એમાં સામેનાની લાગણીઓ, વેદનાઓને પારખી જ ન શક્યો. આજ સુધી બધા પાસે અપેક્ષા રાખતો રહ્યો કે પપ્પા મને સમજે, મમ્મી મને સમજે, ભાઈ મને સમજે, પણ શું મેં ક્યારેય એક વખત પણ કોઈને સમજવાનો પ્રયત્ન કર્યો છે? મારું ધાર્યું કરાવવાના સ્વભાવથી કંટાળી પપ્પા અને ભાઈ અલગ રહેવા ચાલ્યા ગયા અને પરિવારના અન્ય સભ્યોને પણ મારી સાથે રહેવું ક્યાં ગમે છે? બસ, ઇનફ, બહુ થયું, બહુ થયું. હવે મારા આનંદની રીત બદલવી છે. પોતાનું છોડી જતું કરી બીજાનું સ્વીકારી બીજાના આનંદમાં પોતાનો આનંદ માનવો છે. હવે જીવવું છે મારા માટે નહીં, સામેના માટે. હવે જીવવું છે રાજી થવા નહીં, રાજી કરવા. હવે જીવવું છે પણ સ્વ ઈચ્છાઓ પૂરી કરવા નહીં, અન્યની લાગણીઓ સમજવા. હવે જીવવું છે પણ પોતાનું ધાર્યું કરવા નહીં, અન્યની આગળ સરળ થવા. ઉનાળાની લૂ જેવો સમીર હવે શિયાળાનો ઠંડો પવન બનવા માંગે છે, તો પ્લીઝ મને એક ચાન્સ આપો ને આવતીકાલ રાતના ડિનરનું આમંત્રણ સ્વીકારી મારા ઘરે જમવા પધારો.
પપ્પા, તમારા શાંત ચહેરા પાછળનું દુઃખ આજે દેખાય છે. જીવનની હર પળે તમે મને ખુશી જ આપી, જ્યારે મેં તમને વેદના જ આપી. તમે મારા જીવનની રક્ષા માટે સમયનો ભોગ આપ્યો, શક્તિઓનો ભોગ આપ્યો, સંપત્તિનો ભોગ આપ્યો ને સામે મેં તમારી લાગણીઓનો ભોગ લીધો. છતાં મા બાપ પોતાના લાડકવાયાને કાળજીપૂર્વક સાફ કરે છે, એમ સમયે સમયે પ્રસન્નતાપૂર્વક માફ પણ કરે છે. એ જીવનમાં મને આજે અનુભવાય છે. કૃણાલ, જો તે મને સમયે સમયે સપોર્ટ ન કર્યો હોત તો હું આજે અહીં ના હોત. મારી અનેક ભૂલોને તું નાનો હોવા છતાં તારા માથે લઈને મને બધાની સામે નિર્દોષ સાબિત કર્યો છે. છતાં જ્યારે સમય આવે ત્યારે તારી લાગણીઓ પર હું વાર કરવાનો ક્યારેય ચૂક્યો નથી. તે કરેલી મારા હિતની વાત પણ અવળી લઈ સહેજવારમાં તારું અપમાન કરી નાખતો, જે આજે અંતરે ભારોભાર ડંખે છે. મમ્મી, તમે માત્ર મારા જન્મદાતા જ નહીં પણ જીવનદાતા બની સત્સંગ અને સંસ્કારોથી ઘડતા રહ્યા. મમ્મી, જો તમે મને જન્મ આપવામાં ઉપેક્ષા સેવી હોત તો આજે હું અહીં હોત જ નહીં. પણ મેં તો હંમેશા તમારા આવા મોટા ઉપકારોની ઉપેક્ષા કરી, તમારી લાગણીઓને ઠેસ પહોંચાડી છે. મને હૃદયગત માફ કરી દેજો. મારો એ ધાર્યું કરવાનો સ્વભાવ, મારું નક્કી કરેલું જ બીજા પર થોપી બેસાડવાનો સ્વભાવ મારા માટે ખરાબ પરિણામોનું કારણ બન્યો. ના તો હું કોઈને પ્રિય બની શક્યો કે ના તો કોઈની ખુશીનું કારણ. પણ હવે બદલવું છે. મારે ખુશ થવું નથી, બીજાનું ગમતું કરી ખુશ કરવા છે. હે દયાળુ, બળ આપજો. હે ગુરુજી, બળ આપજો.